નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 11 પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધોના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પ્રશ્ન 1, પર્યાવરણ એટલે? વિધાન 1, પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. વિધાન બી, મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જેવા ઘટકો બનેલું હોય છે. તો આમાં ઓપ્શન છે એ, વિધાન એ સાચું છે, ઓપ્શન બી વિધાન 2 સાચું છે, ઓપ્શન સી વિધાન 1 અને 2 બંને સાચા છે અને ઓપ્શન ડી વિધાન 1 અને 2 બંને ખોટા છે. તો સાચું વિધાન છે ઓપ્શન સી, વિધાન એ અને 2 બંને સાચા છે. પ્રશ્ન 2, કયું આવરણ ઘન પોપડો, ખડક, ખનિજો અને માટીનું બનેલું નથી? ઓપ્શન એ વાતાવરણ, ઓપ્શન બી મૃદાવરણ, ઓપ્શન સી ઘનાવરણ, ઓપ્શન ડી ખડકાવરણ. સાચો વિકલ્પ છે ઓપ્શન બી મૃદાવરણ. આગળ જોઈશું. પ્રશ્ન 3, જલાવરણ માટે શું લાગુ પડતું નથી? ઓપ્શન એ પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે. ઓપ્શન બી મહાસાગરો, સાગરો, સરોવરો અને નદીઓ વગેરેનો સમાવેશ થાય છે. ઓપ્શન સી મહાસાગરો સંસાધનોના ભંડાર છે. ઓપ્શન ડી સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. આ જલાવરણને લાગુ પડતું નથી. પ્રશ્ન 4, મૃદાવરણમાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ મેદાન, ઓપ્શન બી ઉચ્ચ પ્રદેશો, ઓપ્શન સી નદીઓ, ઓપ્શન ડી પર્વતો. સાચો વિકલ્પ છે ઓપ્શન સી નદીઓ. પ્રશ્ન 5, તમારે ભારત દેશની સૌથી નજીકનો મહાસાગર જોવો છે તો તે કયો મહાસાગર હશે? Option A Atlantic, option B Pacific, option C Arctic, option D Hind. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી હિન્દ. પ્રશ્ન 6 જોઈએ. માનવ સર્જિત પર્યાવરણ કોને કહે છે? ઓપ્શન એ વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવોનો સમાવેશ થાય છે. ઓપ્શન બી ભૂમિ, જળ, હવા વગેરેનો સમાવેશ થાય છે. ઓપ્શન સી જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી નિર્માણ પામે છે અને ઓપ્શન ડી કોઈ પણ નહીં. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી કોઈ પણ નહીં. 7, મીઠા પાણીનો સ્ત્રોત કયો નથી? ઓપ્શન એ સમુદ્ર, ઓપ્શન બી નદી, ઓપ્શન સી ભૂમિગત પાણી, ઓપ્શન ડી કુવાઓ. સાચો વિકલ્પ છે ઓપ્શન એ સમુદ્ર. પ્રશ્ન 8, ભરતી અને ઓટ વિશે કયું વિધાન યોગ્ય કહેવાય? વિધાન 1, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. વિધાન 2, પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી ઓટ આવે છે. તો ઓપ્શન એ વિધાન 1 સાચું છે, ઓપ્શન બી વિધાન 2 સાચું છે, ઓપ્શન સી વિધાન 1 અને 2 બંને સાચા છે, ઓપ્શન ડી વિધાન 1 અને 2 બંને ખોટા છે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી, વિધાન 1 અને 2 બંને સાચા છે. પ્રશ્ન 9, અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન એ ભૂમિ, ઓપ્શન બી જળ, ઓપ્શન સી વૃક્ષો, ઓપ્શન ડી હવા. સાચો વિકલ્પ છે ઓપ્શન સી વૃક્ષો. 10, ધ્વનિ પ્રદૂષણની અસરોમાં કોનો સમાવેશ થાય છે? ઓપ્શન એ બહેરાશ આવવી, ઓપ્શન બી માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર, ઓપ્શન સી સ્વભાવમાં ચીડિયાપણું, ઓપ્શન ડી આપેલ તમામ. સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ તમામ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. 1, ઘોંઘાટ એટલે ખાલી જગ્યા પ્રદૂષણ, તો ધ્વનિનું પ્રદૂષણ. 2, સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે તેને ખાલી જગ્યા કહે છે, તો ઓટ કહે છે. વાક્ય નંબર 3, સૂર્યમંડળમાં માત્ર ખાલી જગ્યા ગ્રહ પર જ માનવ સૃષ્ટિ છે, તો પૃથ્વી ગ્રહ પર. 4, પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો હોય છે, જે ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો જલાવરણ તરીકે. વિધાન 5, સમુદ્રના ઠંડા પ્રવાહો ખાલી જગ્યાથી વિષુવવૃત્ત તરફ ગતિ કરે છે, તો ધ્રુવથી. પ્રશ્ન 3 જોઈશું. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, મૃદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે, તો આ વિધાન સાચું છે. 2, પૃથ્વીની ચારે બાજુએ વીંટાઈને આવેલા હવાના આવરણને જીવાવરણ કહે છે, તો આ વિધાન ખોટું છે. 3, રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશાવ્યવહારનું પ્રસારણ મૃદાવરણને આભારી છે, તો આ વિધાન પણ ખોટું છે. 4, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે, તો આ વિધાન સાચું છે. 5, પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષણ કહે છે, તો આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન 4 જોઈએ. જોડકા જોડો. તો 1, ધ્વનિ પ્રદૂષણ, તો એમાં આવશે ઓપ્શન ડી લાઉડસ્પીકર, ડીજેનો અવાજ. 2, ભૂમિ પ્રદૂષણ, તેમાં આવશે ઓપ્શન એ પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ. 3, જળ પ્રદૂષણ, તેમાં આવશે ઓપ્શન બી ગટરનું પાણી જળાશયમાં છોડવું. અને 4, હવા પ્રદૂષણ, તેમાં આવશે ઓપ્શન સી વાહનો અને કંપનીઓનો ધુમાડો. આગળ જોઈશું.
પ્રશ્ન 5, મને ઓળખો. 1. મારા માધ્યમથી અવાજ સાંભળી શકાય છે, તો શાનાથી? વાતાવરણથી. 2. હું મનુષ્ય માટે રહેઠાણ છું, તો મૃદાવરણ. 3. મારામાં વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુ અને માનવોનો સમાવેશ થાય છે, તો જીવાવરણ. 4. હું પૃથ્વી સપાટીનો 29% ભાગ વિસ્તાર રોકું છું, તો મૃદાવરણ. 5. હું પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારું છું, તો વાતાવરણ. પ્રશ્ન 6 જોઈએ. આપેલ વિધાનોમાં ખોટો શબ્દ ચેકો. તો 1. વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. વિધાન 2. પાણીના વહેવાથી મૃદાવરણનું ધોવાણ થાય છે. 3. જંતુનાશક દવાઓનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. 4. વાહનો માટે પીયુસીનો કાયદો કડક અમલમાં કરાવવો જોઈએ. 5. બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે 12-25 કલાક જેટલો હોય છે. પ્રશ્ન 7 જોઈશું. સંકલ્પના સમજાવો. 1. ભરતી ઓટ. તો સમુદ્રના પાણી દિવસ દરમિયાન બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહેવામાં આવે છે. 2. મહાસાગરીય પ્રવાહો. તો મહાસાગરોના કેટલાક વિસ્તારોમાં પાણીના વિશાળ જથ્થા અમુક નિશ્ચિત માર્ગમાં નદીઓની જેમ વહેતા હોય છે, તે મહાસાગરીય પ્રવાહો કહેવાય છે. આગળ જોઈશું. 3. પ્રદૂષણ. તો પ્રદૂષણ એટલે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નીપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા, એને કહેવાય પ્રદૂષણ. 4. પર્યાવરણ. તો પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે ચારે તરફનું અને આવરણ એટલે આચ્છાદન. આમ પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ આવેલું કુદરતી ઘટકોનું આવરણ. પ્રશ્ન 8 જોઈશું. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. 1. સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં ક્યારે ક્યારે આવે છે? તો સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી લગભગ એક સીધી રેખામાં અમાસ અને પૂનમના દિવસે થાય છે. 2. સીએનજી અને પીએનજીનો વપરાશ શા માટે લાભકારક છે? તો સીએનજી અને પીએનજીનો વપરાશ પ્રદૂષણ ઓછું થાય તેથી તે લાભદાયક છે. પ્રશ્ન 3. સાંસ્કૃતિક પર્યાવરણ કોને કહે છે? તો માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ કહે છે. આગળ જોઈશું. પ્રશ્ન 4. શહેરી વિસ્તારમાં પ્રદૂષણની ઘાતક અસરો જણાવો. તો શ્વાસના રોગો, ત્વચાની સમસ્યાઓ, પ્રાણીજન્ય રોગો, સોરી, પાણીજન્ય રોગો, અવાજથી માનસિક તણાવ અને ગભરાહટ જેવી ઘાતક અસરો થાય છે.
5. સમુદ્રમાં ઊંચા મોજા શા માટે ઉછળે છે? તો સમુદ્રમાં ઊંચા મોજા પવન, ભૂકંપ અથવા ચંદ્રના આકર્ષણના કારણે ઉછળે છે. પ્રશ્ન 9 જોઈશું. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. 1. ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા પરિબળો જણાવો. તો કારખાનામાં સતત ચાલતા યંત્રો, વાહનોના હોર્નના અવાજ, સિનેમાઘર, રેડિયો, ટેલિવિઝન અને લાઉડસ્પીકરોના ઊંચા અવાજો, જેટ વિમાન અને યુદ્ધ વિમાનોની ગર્જના, મોટા અવાજે વાગતા ડીજે, બેન્ડ બાજા, ઢોલ, નગારા વગેરે ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. પ્રશ્ન 2. જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો સૂચવો. તો ઘર વપરાશ અને ઉદ્યોગોથી પ્રદૂષણ પાણીને શુદ્ધિકરણની પ્રક્રિયા કર્યા બાદ જ તેનો નિકાલ કરવો જોઈએ. શુદ્ધિકરણ કર્યા સિવાયના ગંદા પાણીનો નિકાલ પર કડક નિયંત્રણો રાખવા જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થોના વપરાશ પર અંકુશ રાખવો જોઈએ. પ્રશ્ન 3. તમારા ગામ કે વિસ્તારમાં થતા ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો અને અટકાવવાના માટે તમારા ઉપાયો જણાવો. તો ઘર વપરાશનો કચરો, પાણીનો નિકાલ, ખેતીમાં રાસાયણિક ખાતરો, અતિસિંચાઈ, જંતુનાશક દવાઓનો ઉપયોગ, પ્લાસ્ટિકના વપરાશથી પ્રદૂષણ થાય છે. જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરના બદલે જૈવિક ખાતર, દેશી ખાતરનો ઉપયોગ, ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો વપરાશ કરવો. પ્રશ્ન 4. ધ્વનિ પ્રદૂષણની અસરો વર્ણવો. તો ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જંતુઓ નાશ પામે છે. પ્રશ્ન 5 જોઈશું. જલાવરણની ઉપયોગિતા જણાવો. તો જલાવરણ આપણને પીવા માટેનું મીઠું પાણી પૂરું પાડે છે. વરસાદ માટેનો ભેજ સમુદ્રમાંથી આવે છે. સમુદ્રો માનવીના પ્રોટીનયુક્ત ખોરાકોના ભંડારો છે. સમુદ્રના પાણીમાંથી મીઠું પકવવામાં આવે છે. સમુદ્રના મોજા પ્રવાહો અને ભરતીથી વિદ્યુત ઉત્પન્ન કરવામાં આવે છે. મહાસાગરોના જળમાર્ગ તરીકે ઉપયોગ થાય છે. પ્રશ્ન 10 જોઈશું. ટૂંક નોંધ લખો. 1. હવાનું પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવી ચુસ્તપણે અમલ કરવો જોઈએ. ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી અને સૌર ઉર્જાથી ચાલતા વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. જાહેર પરિવહનમાં મુસાફરી માટે લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ.
બીજું, મૃદાવરણની ઉપયોગિતા. તો મૃદાવરણ માનવીનું નિવાસ સ્થાન છે. તે રહેવા માટે જગ્યા અને ઘર બાંધવા માટેની સામગ્રી આપે છે. માનવીને મૃદાવરણના જળ સ્ત્રોતોમાંથી પાણી મળે છે. મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડી શકાય છે. ઉદ્યોગ ધંધા અને અન્ય આર્થિક પ્રવૃત્તિ કરી શકાય છે. મૃદાવરણ વનસ્પતિ અને પ્રાણીઓનું નિવાસસ્થાન છે. મૃદાવરણ પરના જંગલો, ઘાસના મેદાનો પ્રાણીઓને વિવિધ પ્રકારે ઉપયોગી થાય છે. મૃદાવરણમાંથી મળતા ખનિજોનો ઉદ્યોગોમાં અને બીજી રીતે ઉપયોગ થાય છે. ત્રીજી ટૂંકનોંધ, પર્યાવરણના ઘટકો. તો મૃદાવરણ, જલાવરણ અને જીવાવરણ. તો મૃદાવરણ જોઈશું તો પૃથ્વીના ખડકો અને માટીથી બનેલું આવરણ એટલે મૃદાવરણ. રહેઠાણ, ખેતી અને ઉદ્યોગો માટે ઉપયોગી. જલાવરણ તો મહાસાગરો, નદીઓ અને સરોવરો જેવા જળ સંસાધનો ધરાવતું પૃથ્વીનું આવરણ. વાતાવરણ તો પૃથ્વીને ઘેરતું વાયુમય આવરણ, ઓઝોનથી જીવસૃષ્ટિની રક્ષા થાય છે. જીવાવરણ તો જ્યાં જીવસૃષ્ટિ વસે છે, જેમાં માનવો, પ્રાણીઓ અને વનસ્પતિ સામેલ છે. પ્રશ્ન 12, નીચેની પ્રવૃત્તિઓ કરો. 1. તમારી શાળામાં પાણીનો બગાડ થતો અટકાવવા તમે કરેલા પ્રયાસો જણાવો. તો વિદ્યાર્થીઓને નળ બંધ કરવાનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. ટપકતા પાણીના નળોને બદલવામાં આવ્યા. પાણીના પરબ પર પાણી બચાવવાના સૂત્રો લખવામાં આવ્યા. વપરાયેલા પાણીનો નિકાલ શાળાના કિચન ગાર્ડનમાં કરવામાં આવ્યો. 2. પર્યાવરણના ઘટકોની જાળવણી તમે કઈ રીતે કરશો? તો હું પર્યાવરણના ઘટકોની જાળવણી માટે વૃક્ષારોપણ કરીશ, પાણી બચાવીશ, પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરીશ, કચરો યોગ્ય રીતે નાખીશ અને હવા પ્રદૂષણ ઘટાડવા સાયકલ ચલાવવાનો પ્રયાસ કરીશ. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.